નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ ચિંતાજનક શૈક્ષણિક અને મોટા રાજકારણ સમાચાર. હવે ફરી થઈ નવા જીવલેણ રોગની એન્ટ્રી અને ગુજરાતમાં રોગચાળો વકર્યો અને નોંધાયા એક સાથે 15,000 કેસ. હવે 400થી વધુ વિદ્યાર્થીઓ હોસ્પિટલમાં કરાયા દાખલ. પીએમ નરેન્દ્ર મોદી અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પણ ગુજરાતમાં. પીએમ મોદી ખૂબ જ દુઃખી તેમજ સીએમ પટેલની મુલાકાતને લઈને મોટા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી એવા શૈક્ષણિક અને રાજકારણ સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. પીએમ નરેન્દ્ર મોદીની મુલાકાતને લઈને આવ્યા મહત્વના સમાચાર. ઉત્તરાખંડમાં પૂર અને ભૂસ્ખલનથી થયેલા વિપત્તિપૂર્ણ પરિસ્થિતિના પગલે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અસરગ્રસ્ત લોકો સાથે વાતચીત કરી અને તેમની સ્થિતિ અંગે જાણકારી લીધી હતી. પીએમ મોદીએ કહ્યું, અમે તેમની સાથે મજબૂત રીતે ઊભા છીએ અને શક્ય તેટલી મદદ કરવાનું વચન પણ આપીએ છીએ. રાહત અને બચાવ કામગીરી શરૂ કરવામાં આવી છે અને કેન્દ્ર સરકાર પૂરતી સહાય આપશે એવી ખાતરી પણ આપવામાં આવી છે. હવે આતુરતાનો આવ્યો અંત અને એલઆરડી ભરતીને લઈને આવ્યા મોટા સમાચાર. એલઆરડી ભરતી માટે ડોક્યુમેન્ટ વેરિફિકેશનના કોલ લેટર જાહેર થયા છે. લાયક ઉમેદવારો ઓજસ પોર્ટલ પરથી કોલ લેટર ડાઉનલોડ કરી શકશે. ભરતી બોર્ડ મુજબ ડોક્યુમેન્ટ વેરિફિકેશનની પ્રક્રિયા 17મી સપ્ટેમ્બરથી લઈને 30 સપ્ટેમ્બર 2025 સુધી ચાલશે. ઉમેદવારોને મૂળ પ્રમાણપત્રો તથા સ્વપ્રમાણિત નકલ સાથે હાજર રહેવું જરૂરી છે. સમગ્ર માહિતી અને સૂચનાઓ ભરતી બોર્ડની સત્તાવાર વેબસાઇટ પર ઉપલબ્ધ છે. દેશના વડાપ્રધાનની ગુજરાત મુલાકાતને લઈને આવ્યા મોટા સમાચાર. પીએમ મોદી 20 સપ્ટેમ્બરે ભાવનગરની મુલાકાત લેશે, જ્યાં તેઓ જવાહર મેદાનમાં જાહેર સભા અને રોડ શો યોજશે. આ મુલાકાત દરમિયાન તેઓ વિવિધ વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરશે, જેનો હેતુ પોર્ટ અને શિપિંગ ક્ષેત્રના પ્રોત્સાહન આપવા માટેનો છે. આ કાર્યક્રમની તૈયારીમાં પૂરજોશમાં ચાલી રહી છે, જેમાં જિલ્લા વહીવટી તંત્ર અને ભાજપ સંગઠન બંને ખૂબ જ સક્રિય બન્યા છે. દેશના પીએમ મોદી બાદ ગુજરાતના સીએમએ કરી બલિદાનની અનોખી યાદ. ગાંધીનગરમાં રાષ્ટ્રીય વન શહીદ દિવસ નિમિત્તે રાજ્યના પ્રથમ વનપાલ સ્મારક ખાતે વન શહીદોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી. વન અને વન્યજીવોના સંરક્ષણ દરમિયાન ફરજ બજાવતા શહીદ થયેલા વનરક્ષક, વનપાલ, પરિક્ષેત્ર અધિકારીઓ તથા અન્ય ફ્રન્ટલાઇન વનકર્મીના બલિદાનને સન્માનમાં દર વર્ષે આ દિવસ ઉજવવામાં આવે છે. આ અવસર પર વન વિભાગના અધિકારીઓ અને સીએમ પટેલે શહીદોની યાદમાં સ્મારક શરણ શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી.
આગળના ચિંતાજનક સમાચાર અને દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની મુલાકાત પહેલા મણિપુરમાં હિંસા ભડકી છે. ગુરુવારે મોડી રાત્રે ચુરાચાંદપુરમાં અસામાજિક તત્વોએ પીએમ મોદીનું સ્વાગત કરતા પોસ્ટરો અને બેનરો ફાડી નાખ્યા હતા. બેરિકેડ તોડીને આગ લગાવી દીધી હતી. પોલીસે અસામાજિક તત્વોને ભગાડી દીધા. તેમણે લાઠીચાર્જ પણ કર્યો. ઘાયલો વિશે કોઈ પણ માહિતી મળી નથી. આપને જણાવી દે મિત્રો કે પીએમ નરેન્દ્ર મોદી 13 સપ્ટેમ્બરે રાજ્યની મુલાકાત લેશે અને 8,500 કરોડ રૂપિયાની ભેટ પણ આપશે. હવે દેશના વડાપ્રધાન બાદ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પણ ગુજરાત આવશે. દેશના કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ફરી ગુજરાત આવશે. નારાયણપુરા ખાતે ગૃહમંત્રી અમિત શાહ દ્વારા 14 સપ્ટેમ્બરના રોજ કરવામાં આવશે વીર સાવરકર સ્પોર્ટ કોમ્પ્લેક્સનું લોકાર્પણ. રાજ્યના મુખ્યમંત્રી, ગૃહમંત્રી, રાજ્ય અને રાષ્ટ્રીય કક્ષાના ખેલાડીઓ અને રમતગમતના સાથે સંકળાયેલા વ્યક્તિઓ સાથે તેઓ લોકાર્પણમાં જોડાશે. 25થી 30 હજાર લોકોની હાજરીમાં વૈશ્વિક કક્ષાના સ્પોર્ટ કોમ્પ્લેક્સનું તેઓ લોકાર્પણ કરશે. ત્યારબાદ ગુજરાતના મુખ્યમંત્રીની મુલાકાતને લઈને આવ્યા મોટા સમાચાર. અધિકારીઓ અને આગેવાનો સાથે તેમણે બેઠક કરી. સુઈગ્રામ પ્રાંત કચેરીની મુલાકાત લીધી છે. મુખ્યમંત્રીએ જલોચા ગામની મુલાકાત કરી હતી. વિધાનસભાના અધ્યક્ષ શંકરસિંહ ચૌધરી પણ અસરગ્રસ્ત વિસ્તારમાં પહોંચ્યા હતા. સીએમની સાથે બળવંતસિંહ રાજપૂત પણ તેમની સાથે હાજર રહ્યા હતા અને પૂરગ્રસ્ત વિસ્તારમાં 3300 જેટલી કીટ પણ મોકલી આપી દેવામાં આવી છે. આગળના ચિંતાજનક સમાચાર પર એક નજર કરીએ તો ગુજરાતના સુરત સિવિલમાં સફાઈ કામગીરી થઈ બંધ. સુરતની નવી સિવિલ હોસ્પિટલ ફરી વિવાદમાં આવી છે. ટ્રોમા સેન્ટરમાં દાખલ દર્દીના સગા દ્વારા મહિલા સફાઈ કર્મચારીને માર મારવામાં આવતા વર્ગ 4ના કર્મચારીઓ હવે રોષે ભરાયા છે. તેણે હોસ્પિટલ સત્તાધીશો પાસે ન્યાયની માંગ સાથે હોબાળો મચાવી કામગીરી બંધ કરી દીધી છે. આ ઘટનાને લઈને હોસ્પિટલના તમામ સફાઈ કર્મચારીઓ કામગીરીથી અળગા રહેવાનો નિર્ણય લીધો છે, જેનાથી હોસ્પિટલની વ્યવસ્થા પર માઠી અસર પડી છે. આગળના મહત્વના સમાચાર. હવે ધારાસભ્યોની બેઠકો થઈ ઓછી અને કર્મચારીના કલાકો વધ્યા. ગુજરાત સરકારે ફેક્ટરી એક્ટમાં સુધારો કરીને કર્મચારીઓ માટે કામના કલાકો 9થી વધારીને 12 કલાક કર્યા છે. તો બીજી તરફ વિધાનસભામાં ધારાસભ્યો વર્ષમાં સરેરાશ માત્ર 26 દિવસ બેઠક કરે છે. તાજેતરમાં જ ગુજરાત વિધાનસભાનું ચોમાસું સત્ર માત્ર 3 જ દિવસ ચાલ્યું છે. આ વિરોધાભાસ દર્શાવે છે કે જ્યાં કર્મચારીઓ પર કામનું ભારણ વધારવામાં આવ્યું છે, ત્યાં લોકપ્રતિનિધિઓ ગૃહમાં ઓછો સમય ફાળવી રહ્યા છે. તો ગુજરાતના તમામ નાગરિકો ખાસ જાણી લો ગુજરાત સરકારની આરોગ્યલક્ષી યોજનાઓ. માતા મૃત્યુદર અને બાળ મૃત્યુદરમાં ઘટાડા માટે કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા વિવિધ માતા આરોગ્યલક્ષી યોજનાઓનો અમલમાં મૂકવામાં આવી છે, જેમાં જનની સુરક્ષા યોજના, જનની શિશુ સુરક્ષા યોજના, પ્રધાનમંત્રી સુરક્ષિત માતૃત્વ અભિયાન, એક્સિડેન્ટ પ્રધાનમંત્રી સુરક્ષિત માતૃત્વ અભિયાન, ખિલખિલાટ અતિ જોખમી ચિહ્નો ધરાવતા સગર્ભા માતાઓ માટેની આ યોજના, નમોશ્રી યોજના વગેરે જેવી યોજનાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે.
આગળના દુઃખદ સમાચાર પર એક નજર કરીએ તો કર્ણાટકના હાસન જિલ્લામાં શુક્રવારે રાત્રે ગણેશ વિસર્જનની શોભાયાત્રામાં એક ટ્રક ઘૂસ્યો અને અનેક લોકોને કચડી નાખ્યા હતા. આ દુર્ઘટનામાં 9 લોકોના મૃત્યુ થયા છે તો 20 લોકો ઘાયલ થયેલા જોવા મળ્યા છે. આ ઘટના મોસાલે હોસાસલ્લી ગામમાં રાત્રે લગભગ 8:45 વાગે બની હતી. પોલીસના જણાવ્યા અનુસાર મૃતકોમાં મોટાભાગમાં નાના છોકરાઓ છે. ઘટનાઓને લઈને ઘણા ઘાયલો હોસ્પિટલમાં દાખલ પણ કરવામાં આવ્યા છે. એટલું જ નહીં મિત્રો, મોટી દુર્ઘટનાને લઈને દેશના વડાપ્રધાન પણ વ્યક્ત કર્યું દુઃખ. કર્ણાટકના હાસનમાં ગણપતિ વિસર્જન દરમિયાન થયેલી દુર્ઘટના અંગે પીએમ નરેન્દ્ર મોદીએ શોક વ્યક્ત કર્યો છે. પીએમ મોદીએ જણાવ્યું કે આ હૃદયદ્રાવક ઘટના છે અને શોકગ્રસ્ત પરિવાર પ્રત્યે મારી સંવેદના વ્યક્ત કરું છું. વડાપ્રધાને રાહત ફંડમાંથી દરેક મૃતક પરિવારજનને 2 લાખ રૂપિયા અને ઘાયલોને 50,000ની સહાય આપવામાં આવશે. વડાપ્રધાને આશા વ્યક્ત કરી છે કે ઘાયલો વહેલી તકે સ્વસ્થ થઈ જાય. આગળના ચિંતાજનક સમાચાર પર એક નજર કરીએ તો ફરી ઇન્ફ્લુએન્ઝા વાયરસની થઈ એન્ટ્રી. દિલ્હીની હોસ્પિટલમાં લૂ જેવા લક્ષણો ધરાવતા દર્દીઓની સંખ્યા ખૂબ જ ઝડપથી વધી રહી છે. પરંતુ આ સામાન્ય શરદી કે ફ્લૂ નથી, પરંતુ H3N2 influenza virus છે. H3N2 નામના વાયરસને કારણે દર્દીઓને ખૂબ તાવ, ગળામાં દુખાવો, માથાનો દુખાવો, શરીરમાં દુખાવો, નબળાઈ વગેરે જેવી સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે અને તેને સાજા થવામાં 7 દિવસ કે તેથી વધુ સમય લાગી રહ્યો છે. આગળના ચિંતાજનક સમાચાર પર એક નજર કરીએ તો ગુજરાતમાં રોગચાળો વકર્યો અને નોંધાયા 15,000થી વધુ કેસ. ચોમાસાની સિઝનમાં રોગચાળો વકર્યો. અમદાવાદ સોલા સિવિલ હોસ્પિટલમાં ડેન્ગ્યુ અને વાયરલ ચેપના સપ્તાહમાં 15,000થી વધુ કેસ નોંધાયા છે. ઓપીડીમાં દર્દીઓની લાંબી લાઈનો જોવા મળી છે. મોટાભાગના કેસ શરદી, ઉધરસ અને તાવના છે. ઘણા દર્દીઓ ગળામાં દુખાવો અને કફની સમસ્યાથી પણ પીડાઈ રહ્યા છે. હોસ્પિટલને એક જ અઠવાડિયામાં છાતીમાં કફની તકલીફો માટે 14,000થી વધુ ટેબ્લેટ આપવામાં આવી છે. હાલ શહેરમાં કફની સમસ્યા વધુ વ્યાપક બની છે. આગળના ચિંતાજનક શૈક્ષણિક સમાચાર અને મધ્યાહન ભોજન બાદ 400 જેટલા વિદ્યાર્થીઓ હોસ્પિટલમાં કરાયા દાખલ. ઇન્ડોનેશિયાના પશ્ચિમી બેંકુલુ પ્રાંતમાં 400 જેટલા બાળકોને ફૂડ પોઈઝનિંગની અસર થઈ છે. મધ્યાહન ભોજનમાં જમ્યા બાદ તેને પેટનો દુખાવો થયો હતો, જે બાદ તેને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. આ ઘટના રાષ્ટ્રપતિએ પણ પ્રમુખ ઘોષણા યોજના સાથે જોડાયેલી છે. સરકારી પોષણ યોજનામાં ઘણીવાર ફૂડ પોઈઝનિંગને કારણે આવા કિસ્સાઓ સામે આવ્યા છે. તેમ છતાં આ પોષણ યોજના તેજ ગતિએ આગળ વધી રહી છે.